Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 10 એપ્રિલ અને ગુરુવાર. કપાસની બજારમાં વેપારનો અભાવ છે અને ભાવ સતત બીજા દિવસે સ્થિર રહ્યા હતા. કપાસની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 25 ગાડીની આવક હતી અને ભાવ 1430થી 1480 હતા, જ્યારે કાઠિયાવાડથી 25 ગાડીની આવક હતી અને ભાવ 1430થી 1500 હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 15,000 ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના 1370થી 1480 હતા. રૂની બજારમાં ભાવ ઊંચી સપાટીથી ખાંડીએ રૂપિયા 6 ઘટ્યા હતા. રૂની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળ બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે રૂમાં કોઈ મોટી મુવમેન્ટ નથી ને એવરેજ બજારનો ટોન મિશ્ર દેખાઈ રહ્યો છે. કપાસિયા ખોળમાં કોઈ મુવમેન્ટ નહોતી, માત્ર વાયદા થોડા નરમ હતા. ગુજરાતમાં શંકર રૂના ભાવ 29 એમએમ લેન્થ અને 3.8 માઇકની શરતેના ભાવ 100 ઘટ્યા હતા અને 53,500થી 53,700 હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ ખાંડીના 36,500થી 36,800 હતા. કપાસિયા ખોળના ભાવ સ્થિર હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા 7 ઘટી 2844ની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બાદરના 1740, સુગર બજારના 1760 અને જોડ બજારના 1720 હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બાંડેરના 1690 અને એવરેજ નાની મિલોના ભાવ 1590થી 1600થી 50 કિલોના હતા. કપાસિયાના ભાવ 20 કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ 730થી 750 હતા અને કડીમાં 740થી 760 હતા. સીસીઆઈએ બુધવારે સતત ત્રીજા દિવસે રૂના ભાવ જાળવી રાખ્યા હતા. સીસીઆઈએ બુધવારે રાજકોટ અને અમદાવાદ સેન્ટરથી 28 એમએમ લેન્થવાળા રૂના ભાવ 55,700 રાખ્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના 29 એમએમ લેન્થવાળા રૂના ભાવ 55,700 અને 30 એમએમ લેન્થવાળા રૂના વેચાણ ભાવ 56,100 રાખ્યા હતા. સીસીઆઈનું રૂ બુધવારે માત્ર 49,900 ગાંસડી વેચાયું હતું, જેમાંથી મિલોએ 3400 ગાંસડી ખરીદી હતી, જ્યારે વેપારીઓએ 1500 ગાંસડી ખરીદી હતી. અમેરિકા અને ચીન વચ્ચે ટેરિફ વોર દરરોજ સવાર પડે નવી જાહેરાતના પગલે સતત આક્રમક બની પરાકાષ્ઠાએ પહોંચી ગયો છે. અમેરિકા ચીન રૂના મોટા ઉત્પાદક સામે આયાતકાર નિકાસકાર હોય તેમજ વર્લ્ડની કોટન માર્કેટમાં બંને દેશ ટોચના લેવલનું સ્થાન ધરાવતા હોય. આ ટ્રેડ વોરથી બંને દેશોને તો નુકસાન થશે, પણ સમગ્ર વિશ્વની આખી કોટન ચેનને મોટું નુકસાન થવાનો ભય તોળાઈ રહ્યો છે. તારીખ 2જી એપ્રિલે અમેરિકાએ તમામ દેશો પર 10% ટેરિફ વધારો લાગુ કરતા ચાઇનીઝ આયાત પર અગાઉની 20% ગણાતા કુલ 54% ટેરિફ વધારો લાગુ કર્યો હતો. તેના વળતા પ્રહાર તરીકે ચીને 34% ટેરિફ વધારી હતી, જેની સામે ધમકી સ્વરૂપે અમેરિકાએ 50% ટેરિફ વધારો ધરીને કુલ ટેરિફ 104% કરતા ચીને પણ બુધવારે બપોર બાદ 50% ટેરિફ વધારી અમેરિકન ચીજો પરની ટેરિફ વધારી 84% કરી હતી. આમ બંને દેશો વચ્ચે ટેરિફ વધારા સામસામે વધતો રહ્યો છે. આમ બંને દેશોના ટેરિફ વધારાની અસર આગામી દિવસોમાં કોટન માર્કેટમાં મોટા પ્રમાણમાં જોવા મળશે.
વિયેતનામ બાદ બાંગ્લાદેશે પણ અમેરિકન ચીજોની આયાત પરની ટેરિફ ઝીરો કરવાની જાહેરાત કરી હતી. બાંગ્લાદેશે અગાઉ 190 અમેરિકન ચીજોની આયાત પરની ટેરિફ ઝીરો કરી હતી, તેમાં 100નો ઉમેરો કર્યો હતો. અમેરિકન કોટન વાયદો 108 પોઈન્ટ એટલે કે 1.40% જેવો સડી 66.63 સેન્ટ ઉપર બંધ આવ્યો હતો, જ્યારે ચીનના કોટન યાર્ન વાયદા બુધવારે ઘટ્યા હતા. ચીનનો મે વાયદો 695 યુઆન ઘટી 1265 યુઆન અને જુલાઈ વાયદો 510 યુઆન ઘટી 12,560 યુઆન પર બંધ રહ્યો હતો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.